દીવના ખોડિયાર બીચ પર બે યુવાન ડૂબ્યા, એકનો આબાદ બચાવ, બીજોની શોધખોળ ચાલી રહી છે. બંને દોસ્ત કચ્છના માંડવીથી દીવ ફરવા માટે આવ્યા હતા. દરિયાની નજીક શિલા પર ફોટો અને સેલ્ફી લેતા હતા. આ સમયે અકસ્માતે બંને દરિયામાં ખાબક્યા હતા. જોકે એક યુવાને દરિયાની ભાટ પકડી લેતા બચાવ, ઘાયલને હોસ્પિટલ ખસેડાયો હતો. અન્ય એક યુવાનની શોધખોળ ચાલી રહી છે.
જણા ક્વાર્ટરમાંથી બે જણા કીધું. પછી ગયા અમે નાગવા બીચ. નાગવા બીચમાં બે જણા ખાધી મકાઈ, કલાક ખંડ બેઠા હતા એમને. તો કે મને હાલો નહીં કે અહીંયા કંટાળો આવે, શાંતિથી ક્યાંક બેસી. તો શાંતિથી બેસવા માટે અમે અહીંયા કને આવ્યા. એ અહીંયા કને કપલ બેઠું હતું કુદરત, એક ઢોરાણ જેવું છે, અહીંયા જેવું. તો અમે કીધું ડિસ્ટર્બ નથી કરવું, એનાથી થોડોક પાંચસો મીટર દૂર બેસી. અહીંયા ગયા, હું ઉપર બેઠો હતો ગીત સાંભળતા સાંભળતા. એ ભાઈ થોડાક નીચે, મને કે પાણી આવે છે ને મજા આવે, ગરમી થતી, કારણ કે આજ ગરમી બહુ હતી. કે બહુ ગરમી થાય, આપ નીચે બેસી. તો એ કુદરતે પંદર વીસ મિનિટથી આરામથી બધું આરામથી બધા બેઠા હતા. ઓચિંતાનું એક મોજું આવે એને તાણી ગયું. મારા હાથમાં સિગરેટ ચાલુ હતી, એટલે હું મેં ના પાડી, હું નીચે નહીં આવું, કારણ કે પાણી ઉડે તો સિગરેટ પડી જતો ન મેળ પડે. હું અહીંયા બેઠો છું, શાંતિથી નીચે બેસ. મેં ફટાફટ સિગરેટ ઘા કરી, હું એને બચાવવા માટે ગયો. આમ બે ફંટાઈ ગયા. આમ એ હું એનો હાથ પકડવા જાઉં એને પેલા આમ બે આમ થઈ ગયા. પછી હું આમ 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 કરીને ગયો, જેમ તેમ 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 બે ચાર ઉલગુલાટી ખાઈ ગયો. પછી એક પથ્થર મારા હાથમાં આવ્યો. જેવો પથ્થર હાથમાં આવ્યો, મેં જેમ તેમ કરીને પકડીને સ્પીડમાં હું ઉપર દોડ્યો. મારા કુદરતે હું મારી માનતા છે એટલે મેં ચપ્પલ નતા પહેર્યા, એટલે એને કારણે મને એક બેનિફિટ, પગમાં પણ લાગતું હતું કે માણસ મોતની બીકે તો સ્પીડમાં ભાગે. એટલે હું સ્પીડમાં ભાગીને એ ભાઈ આમાં આમ આમ કરતા હતા હાથ. હું રાડું નાખી, દીપભાઈ દીપભાઈ. દસ સેકન્ડ સુધી મેં એની આમ આમ હાથ જોયો. મેં હું બોલે જાઉં, કારણ કે અહીંયા ઉભે ઉભે મારાથી કંઈ થવાનું નતું, કારણ કે મને પણ તરતા નતો આવડતું. હું જાત હું કંઈ કરી નતો શકવાનો. મેં તમે ઊભું, હું પાંચ બે મિનિટમાં બોલાવી નાખું. સ્પીડમાં હું અહીંયા કને આવ્યો, અહીંયા કને બે ચાર ભાઈ હતા. મેં બચાવ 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 કર્યું તો એક બે ભાઈ અહીંયા કને આવ્યા. પછી કોઈકને ફોન કર્યા. હવે કોને શું કરે એ મને એના પછી ખ્યાલ નથી. પછી મેં એકસો આઠને ફોન કર્યો, ત્યારે એકસો આઠને બધા.